નમસ્કાર મિત્રો, આજે ગાંગી રૂપસુંદરી બની અને વિજયસિંહને સાથે લઈ અને એમના રજવાડામાં પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો સાચે જ પેલા બંને વાદીઓ, એક પોતે વિજયસિંહ બની ગયો છે અને બીજો એમનો કામદાર બની ગયો છે અને બંને આ રજવાડાના માણસોને હેરાન કરી કરી અને એમનું બધું પડાવી લીધું છે. અને ત્યારે આ વિજયસિંહ અને ગાંગી જ્યારે રૂપસુંદરી બની અને એમના મહેલમાં પહોંચી ત્યારે રજવાડાની પ્રજા અને સિપાહીઓ ચિંતામાં પડી ગયા કે અરે રે, આમાંથી આપણા સાચા રાજા કયા છે? ત્યારે પેલો બહેરૂપિયો કહેવા લાગ્યો કે આ અત્યારે જે વિજયસિંહનું રૂપ ધારણ કરી અને આપણી સામે આવ્યા છે ને એ અને આ રૂપસુંદરી બંને જણા બહેરૂપિયા છે અને તેઓ રૂપ બદલી અને આપણું આ રજવાડું પડાવી લેવા માગે છે. માટે હે ગામ લોકો અને સિપાહીઓ, તમે બધા આ બહેરૂપિયાને મારી મારી અને અધમુઆ કરી નાખો અને આ રજવાડામાંથી ભગાડી મૂકો. પણ ત્યાં તો સિપાહીઓ આગળ વધે એ પહેલાં તો ગાંગી કહે છે કે ખબરદાર, જો કોઈ આગળ આવ્યું છે તો હું એને જીવતો નહીં છોડું. અને હે રજવાડાની પ્રજા અને હે સિપાહીઓ, તમારે બધાને જાણવું છે ને કે સાચા તમારા મહારાજ કોણ છે અને બહેરૂપિયો કોણ છે, તો જોઈ લો, અત્યારે જ હું તમને બતાવી દઉં છું. આમ કહી અને ગાંગીએ હાથમાં પાણીની અંજળી લીધી અને પછી તેમાં બે મંત્ર જાપ જપી અને એ પાણીની અંજળીનો જ્યારે છૂટો આ બંને વાદી ઉપર ઘા કર્યો ને ત્યાં તો વિજયસિંહ અને તેનો કામદાર બનેલા બંને માણસો પોતાના અસલી રૂપમાં આવી અને વાદી બનીને સામે ઊભા રહી ગયા. અને ત્યારે આટલી ઘટના જોઈ આખા રજવાડાની રૈયત ચિંતામાં પડી ગઈ. અરે રે, આ તો કોઈક બહેરૂપિયા છે અને તેઓ કોણ જાણે કેટલાય દિવસથી આ રજવાડા ઉપર રાજ કરી રહ્યા છે. ત્યારે ગાંગી કહે છે કે જોયું ને સિપાહીઓ કે આ કોણ છે, અને આ બીજા કોઈ નથી પરંતુ આ તો કામરૂ દેશની વિદ્યા ભણી અને આવેલા બંને વાદીઓ છે. અને હે પાપીઓ, એકવાર તો તમને મારા બાબાએ સબક શીખવાડ્યું હતું અને તમને જ્યારે જીવતા સળગાવવા માટે શમશાન ઘાટમાં લઈ ગયા હતા ત્યારે તમે મારા બાબાને કહ્યું હતું કે હે બાબા, અમને માફ કરી દો, આજ પછી અમે ક્યારેય કોઈ પ્રજાને હેરાન નહીં કરીએ અને પરોપકારના કામમાં અમારી વિદ્યાનો પ્રયોગ કરીશું. તો પછી તમે ફરીવાર એવાને એવા રહ્યા અને તમે પાછી કપટનીતિ અપનાવી છે, માટે હવે હું તમને છોડવાની નથી અને તમને આજે હું મોતને ઘાટ ઉતારી દઈશ. અને ત્યારે આ બંને વાદીઓ જોર જોરથી હસવા લાગ્યા અને કહે છે કે હે રૂપસુંદરી, તારામાં એટલી હિંમત નથી કે તું અમને મારી શકે. પરંતુ ત્યાં તો ગાંગી પણ પોતાના અસલી સ્વરૂપમાં આવી જાય છે. ત્યારે ગાંગીના રૂપને જોઈ અને બંને વાદીઓ કહેવા લાગ્યા કે અરે રે ગાંગી, તું છે? ત્યારે ગાંગી હસવા લાગી અને કહે છે કે હા, આ વિજયસિંહ રાજા એ મારા ગામની બાજુમાં જ રહે છે અને તેઓ મને ખૂબ જ સારી રીતે ઓળખે છે અને તમને મારવા માટે તેઓ મારા પાસે આવ્યા હતા અને હવે હું તમને નહીં છોડું. ત્યારે પેલા બંને વાદીઓ કહે છે કે ગાંગી, એ તો અમે પેલા વિક્રમ ભુવાજીના ગામને પણ તહેસ નહેસ કરી નાખવાના હતા, પરંતુ એ તો ત્યાં તારા બાબા અમને નડી ગયા હતા, પરંતુ અહીંયા તારા બાબા નથી અને તું એકલી છો, એટલા માટે અમે તને છોડવાના નથી. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ વિજયસિંહ રાજા તેમના સિપાહીઓને હુકમ કરે છે કે જાઓ જાઓ, આ બંને વાદીઓને ઘેરી લો અને એમને બંદી બનાવી લ્યો. અને ત્યારે ચાર સિપાહીઓની ટુકડી જેવી બે બાજુથી ચાલી અને બંને વાદીઓને પકડવા ગઈને ત્યાં તો બંને ભાઈઓએ પોતાના હાથમાં વિદ્યાનો પ્રયોગ કર્યો અને બે આગના ગોળા છોડ્યા ને ત્યાં તો બંને બાજુ સિપાહીઓની છાતીએ વાગ્યા અને ચારે સિપાહીઓ ત્યાં ધડામ કરતા નીચે ઢળી પડ્યા અને લોહીની ઉલટીઓ થઈ અને ત્યાં ને ત્યાં તેઓ મોતને ઘાટ ઉતરી ગયા. અને ત્યારે આટલી ઘટના જોતાની સાથે તો આખી એ પ્રજા ડરી ગઈ અને કહેવા લાગી કે મહારાજ, આ તો કોઈક વિદ્યાના જાણકાર છે, આમની સામું લડવા ન જવાય અને આમને જે જોતું હોય તે આપી દેવું જોઈએ. અને ત્યારે ગાંગી કહે છે કે હે ગામ લોકો, તમે ચિંતા નહીં કરો, આવા પાપીઓને સબક શીખવાડવા માટે મને મારા બાબાએ બધું શીખવાડી દીધું છે. અને પછી તો પેલા બંને વાદીઓ સાથે મળી અને આ ગાંગી ઉપર પોતાની વિદ્યાનો પ્રયોગ કરે છે અને જેવા આગના ગોળા આ ગાંગી ઉપર વરસાવ્યા ને ત્યાં તો ગાંગીએ પોતાને બચાવવા માટે પોતાની વિદ્યાથી એક એવું પારદર્શી આવરણ બનાવ્યું કે આ આગના ગોળા ગાંગીના શરીરને અડી પણ શકતા નથી. અને પછી જ્યારે ગાંગીએ પોતાની વિદ્યાથી એક મોટો આગનો ગોળો ધારણ કર્યો અને જેવો આ બંને વાદી ઉપર છૂટો ઘા કર્યો ને ત્યાં તો બંને વાદીઓ ત્યાં બળવા લાગ્યા અને રાડો પાડી અને એકબીજાને કહેવા લાગ્યા કે ભાગો ભાઈ, આ ગાંગી આપણને આજે છોડશે નહીં, કારણ કે તે આપણા કરતાં પણ ભારે વિદ્યાની જાણકાર છે. અને આમ આટલું કહી અને બંને વાદીઓ ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને પીઠ દેખાડીને ભાગવા લાગ્યા. ત્યારે ગાંગી કહે છે કે ભાગો ભાગો પાપીઓ, તમે ભાગી ભાગી અને ક્યાં ભાગશો? અને આજે તો હું ગાંગી તમને છોડવાની નથી, કારણ કે એકવાર તમને જીવતા છોડી અને મેં ખૂબ મોટી ભૂલ કરી હતી અને આજે હું એ ભૂલ બીજી વાર નહીં કરું. અને આમ બંને વાદીઓ મહેલમાંથી ભાગી અને બહાર નીકળ્યા અને બહાર પોતે ભાગી રહ્યા છે. ત્યારે વિજયસિંહ કહે છે કે ગાંગી, આ બંને વાદીઓ તો ભાગી જશે અને પછી એ તારા હાથમાં નહીં આવે, અને આજે આ રજવાડાને તે મુક્ત કરાવ્યું છે, પરંતુ આવતીકાલે કોણ જાણે બીજા રજવાડા ઉપર હક જમાવશે કે પછી ગરીબોને મારી મારી અને તેમની સંપત્તિ અને જમીન જાગીરી આ માણસો પડાવી લેશે. ત્યારે ગાંગી કહે છે કે હે વિજયસિંહ રાજા, હવે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને તમે જુઓ આ બંને વાદીઓને હું કેવી રીતે મારું છું. અને તેઓ પોતાની આંખોથી વિદ્યા અજમાવે છે. તેથી ગાંગી ત્યાંથી સમડી બની અને આકાશ માર્ગે ઉડાણ ભરે છે. ત્યારે આ વિજયસિંહ રાજાની પ્રજા જોઈ રહી છે કે અરે રે, આ ગાંગી સમડી બની અને આકાશમાં કેવી રીતે ઉડી ગઈ. અને ગાંગી ઉડતી ઉડતી પહોંચે છે પેલા બંને વાદીઓની પાસે અને ત્યાં પહોંચી અને તેમની આગળ જઈ અને બેસી જાય છે. ત્યારે બંને વાદીઓ ત્યાં ઊભા રહી ગયા અને એકબીજાને કહેવા લાગ્યા કે ભાઈ, આ વળી નવી કઈ માયા આવી? અને ત્યાં તો સમડી સ્વરૂપે ગાંગી એટલું બોલી કે હે પાપીઓ, આ કોઈ માયા નથી, પરંતુ હું ગાંગી જ છું અને આજે તો હું તમને છોડવાની નથી. આમ કહી અને ગાંગીએ આ બંને વાદીઓ સામે ઉડાણ ભરી અને જેવા આ વાદી પોતાની વિદ્યાઓ કરે એ પહેલાં તો જે નાનો વાદી હતો તેની બંને આંખોમાં ચાંચ મારી અને આ સમડીએ બંને આંખોને ફોડી નાખી. ત્યારે પેલો નાનો વાદી રાડોને બૂમા પાડવા લાગ્યો અને ત્યાં નીચે બેસી ગયો અને બંને હાથેથી તેના મોટા ભાઈની સામું કહેવા લાગ્યો કે હે મોટા ભાઈ, મને કાંઈ દેખાતું નથી અને મારી આંખમાં મને કંઈક ચૂભી રહ્યું છે. ત્યારે એનો મોટો ભાઈ કહે છે કે ભાઈ, હવે લાગે છે કે આપણા દિવસો પૂરા થવા આવ્યા છે, કારણ કે આ સમડી બની અને આવેલી ગાંગીએ તારી બંને આંખોને ફોડી નાખી છે અને ભાઈ, હવે મને ખબર છે કે તને શું વીતતી હશે. અને ત્યારે ગાંગી કહે છે કે હજી તો તમારા એક ભાઈની આંખો ફોડી છે, પણ હજી તારો વારો બાકી છે. આમ કહી અને ગાંગી પાછી આકાશમાં ઊંચે ઉડી અને ત્યાંથી પાછી નીચે આવી અને જેવી નીચે આવીને એવા જ આ બીજા વાદીના મોઢા પાસે આવી અને પોતાની ચાંચ વડે બીજા વાદીની પણ બંને આંખો ફોડી નાખી. ત્યારે બંને એકબીજાને પકડીને કહેવા લાગ્યા કે ભાઈ, હવે આપણા દિવસો પૂરા થઈ ગયા અને આપણે જે વિદ્યાનો ઉપયોગ કરતા હતા ને એ વિદ્યા આપણે આંખો દ્વારા કોઈ પણને વશમાં કરતા હતા અને વિદ્યા આજમાવતા હતા, પરંતુ આજે તો આપણા દુશ્મન ગાંગીએ આપણા બંનેની આંખો ફોડી નાખી છે. પણ આપણે ડરવાની જરૂર નથી. આપણે ગમે તેમ કરીને પણ આપણી આંખોને પાછી લાવી અને આ ગાંગીનો બદલો લેવા માટે આપણે જરૂર આવીશું. અને ત્યારે ગાંગી હસવા લાગી અને કહે છે કે જીવતા રહેશો તો પછી તમે આવશો ને. અને આમ કહી અને ગાંગી પાછી પહોંચી ઉડતી ઉડતી રજવાડામાં અને મહેલમાં જઈ અને વિજયસિંહને કહે છે કે હે વિજયસિંહ, પેલા બંને વાદીઓની આંખો મેં ફોડી નાખી છે અને હવે તમારે તમારા લશ્કરને લઈ અને ત્યાં પહોંચવાનું છે અને એમને મારી અને શમશાન ઘાટમાં સળગાવી દેવાના છે. હવે એમના ઉપર દયા કરવાની નથી અને જો આજે દયા કરશો તો પોતાની વિદ્યાથી તેઓ પાછી આંખોને તો ધારણ કરી લેશે અને પાછા તેઓ સાજા થઈ અને પાછા માણસોને તેઓ હેરાન કરશે. માટે તમે હવે એ બંને વાદીને પૂરા કરી નાખો. અને આમ ગાંગીનો આટલો આદેશ સાંભળતા તો વિજયસિંહ રાજાએ પોતાની ફૌજને મોકલી અને ત્યાં સિપાહીઓ ભર્યા હથિયાર સાથે એ બંને વાદીની પાસે પહોંચ્યા અને ત્યાં જઈ અને બંને વાદીઓને મારી નાખે છે અને બંને વાદીઓને માર્યા પછી તેમને શમશાનમાં લઈ જાય છે અને તેમની સૈયાઓ ખડકી અને ત્યાં બંને વાદીઓના શરીરના અગ્નિ સંસ્કાર કરે છે. અને આમ વાદીઓનો ખેલ પૂરો કરી અને સેના પાછી પહોંચે છે આ વિજયસિંહના રજવાડામાં. અને ત્યાં જઈ અને આખું ગામ ગાંગીને મળવા આવે છે અને કહે છે કે હે દીકરી, તું તો સાક્ષાત માતા જગદંબાનો અવતાર છો અને તું આવા રૂપ ધારણ કરે છે અને આમ આટલા પરાક્રમ બતાવે છે તો તું કોઈ દેવી શક્તિ લાગે છે. ત્યારે ગાંગી કહે છે કે ના પ્રજાજનો, હું તો તમારા જેવી એક સાધારણ ગરીબ દીકરી છું અને આ તો બધું વિદ્યાના સહારે થઈ રહ્યું છે. પરંતુ હે વિજયસિંહ રાજા, હવે તમે એક રથ તૈયાર કરો અને તેમાં મને બેસાડી અને મને માધવરાયના ગામમાં એટલે કે મારા ગામ સુધી મૂકવા આવો અને પછી એ રથમાં તમારા પરિવારને અને તમારી રાણીઓને લઈ અને પાછા તમારા રાજમાં આવો. અને હવે તમારે કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે હવે તમે આઝાદ છો. અને ત્યારે વિજયસિંહ રાજા બે ઘોડાવાળી બગી લઈ અને ગાંગીને તેમાં બેસાડી અને ત્યાંથી ચાલતા ચાલતા પોતે ઘોડે સવાર થઈ અને સિપાહીઓ સાથે તેઓ માધવરાયના ગામમાં આવે છે. અને ત્યાં આવી અને ગાંગીને જોઈ અને ગામના સૌ માણસો ભેગા થાય છે. માધવરાય પણ ત્યાં આવે છે અને ત્યારે માધવરાય આવી અને કહે છે કે હે વિજયસિંહ રાજા, બોલો, તમારું રજવાડું આઝાદ થઈ ગયું ને? ત્યારે વિજયસિંહ રાજા હસતા હસતા કહે છે કે હે માધવરાય, આપણા ગામની દીકરી ગાંગી જ્યાં આવે ત્યાં પછી દુઃખની કોઈ જગ્યા વધતી નથી. અને એ બંને પાપીઓને મારી અને તેમના અગ્નિ સંસ્કાર કરી અને પછી અમે આ ગામમાં આવ્યા છીએ અને આજે ગાંગીએ અમારા રજવાડાને બચાવી લીધું છે. ત્યારે પેલી રાણીઓ પણ ગાંગીને પ્રણામ કરી અને કહે છે કે હે દીકરી, ચાલ અમારા રજવાડામાં થોડા દિવસ રહેજે અને તને સારું ના લાગે તો તું પાછી આવી જજે. ત્યારે ગાંગી કહે છે કે મહારાણી, અત્યારે તમે જાઓ, મારે હજુ કામ છે અને જ્યારે પણ હું નરવી પડીશ ને ત્યારે તમારા રજવાડામાં રહેવા જરૂર આવીશ. અને આમ પછી તો વિજયસિંહ રાજા પોતાના પરિવારને લઈ અને એમના રજવાડામાં પહોંચે છે અને ગાંગી માધવરાયના ગામમાં રોકાય છે. અને મિત્રો, પછી આગળ શું ઘટના બને છે તે આપણે આગળના ભાગમાં જોઈશું.